હેલો વિદ્યાર્થી મિત્રો, તો કેમ છો? મજામાં? તો TRAIN YOUR BRAIN ચેનલમાં તમારું સ્વાગત છે. તો આ વિડીયોમાં આપણે કયા ટોપિકની વાત કરવાના છીએ? તો ગુજરાત રાજ્યની અંદર આવેલી બીડીએસ એટલે કે ડેન્ટલની જે સરકારી અને પ્રાઇવેટ કોલેજ છે એમાં કેટલા માર્ક્સ પર વર્ષ 2025માં કઈ કેટેગરીમાં એડમિશન મળી શકે છે એની આપણે સંપૂર્ણ વાત કરીશું. તો ચલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ તો અહીંયા આપણે જોઈશું ગુજરાતની જે સરકારી બીડીએસ એટલે કે ડેન્ટલની જે કોલેજ છે એનો આપણે કટ ઓફ જોઈશું, એટલે કે વર્ષ 2025 માટે આ જે કટ ઓફ છે એ નીટ 2025ના પરિણામ પછી જે ઓલ ઇન્ડિયા રેન્ક છે તેના આધારે બનાવવામાં આવ્યું છે. તો ચલો આપણે જોઈએ કે કઈ કેટેગરીમાં સરકારી કોલેજમાં કેટલા માર્ક્સ જરૂરી છે અને પછી આપણે પ્રાઇવેટ કોલેજનું કટ ઓફ જોઈશું. તો જે ઓપન કેટેગરી છે એમાં તમારે બીડીએસમાં એટલે કે ડેન્ટલમાં જો સરકારી કોલેજમાં એડમિશન લેવું હોય તો 417થી લઈને 438 માર્ક્સ હોવા તમારા જરૂરી છે. પછી ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 412થી લઈને 428 માર્ક્સ તમારે બીડીએસ ડેન્ટલમાં સરકારી કોલેજમાં એડમિશન લેવું હોય તો. પછી એસઈબીસી ઓબીસી કેટેગરીમાં જેનું કટ ઓફ છે એ 405થી લઈને 420 માર્ક્સ રહેવાની સંભાવના છે. પછી એસસી કેટેગરીમાં 370થી લઈને 376 માર્ક્સ રહેવાની સંભાવના છે. અને જે એસટી કેટેગરી છે એમાં 215થી લઈને 223 માર્ક્સ પર તમને બીડીએસ એટલે કે ડેન્ટલમાં સરકારી કોલેજમાં એડમિશન મળી શકે છે. આ હતું કેટેગરી વાઇઝ બીડીએસ એટલે કે ડેન્ટલની સરકારી કોલેજનો કટ ઓફ. હવે આપણે પ્રાઇવેટનો કટ ઓફ જોઈએ. એની પહેલાં હજુ સુધી તમે પેડ કાઉન્સેલિંગમાં ના જોડો તો જોડાઈ શકો છો. જે મેડિકલ એડમિશન પ્રક્રિયા છે 2025, એના માટે જે આપણી ચેનલ છે train your brain YouTube channel દ્વારા ત્રણ પ્રકારના પેડ કાઉન્સેલિંગના પ્લાન તૈયાર કરવામાં આવ્યા છે. અને જે ત્રણેય પ્લાન છે મેડિકલના ચારેક કોર્સિસ માટે છે, એટલે કે એમબીબીએસ હોય, ડેન્ટલ હોય, આયુર્વેદિક હોય કે હોમિયોપેથિક હોય, ચારેક કોર્સિસ માટે લાગુ પડે છે. જે પ્લાન એ છે એ આપણો બેઝિક પ્લાન છે, જેની કિંમત છે 2499 રૂપિયા. એમાં તમને ગુજરાતના મેડિકલ એડમિશન પ્રક્રિયાની દરેક માહિતી મળશે. પછી દરેક કોલેજની દરેક પ્રકારની માહિતી તમને આપવામાં આવશે. શિષ્યવૃત્તિ હોય, શૈક્ષણિક લોન હોય, તમને દરેક પ્રકારની માહિતી મળશે. પણ આ જે પ્લાન છે એમાં તમે કોલ અથવા મેસેજ દ્વારા કોઈપણ તમારી પર્સનલ પ્રશ્ન પૂછી શકશો નહીં. તમે ખાલી માહિતી માગી શકશો કે મને આ કોલેજની ઇન્ફોર્મેશન જોઈએ છે કે કોલેજમાં કેટલી હોસ્ટેલ ફી છે, કેવી ફેસિલિટી છે. તમે માત્ર ખાલી તમને વોટ્સઅપ ગ્રુપમાં ઇન્ફોર્મેશન આપવામાં આવશે. આમાં તમારી કોઈપણ મેડિકલ એડમિશન પ્રક્રિયા કરી આપવામાં આવશે નહીં. પછી જે પ્લાન બી છે એની કિંમત છે 7499 રૂપિયા, જેનું નામ છે પ્રો પ્લાન. એમાં તમારી કોલ અથવા મેસેજ દ્વારા તમારો કોઈપણ પ્રશ્ન સવારે 10 વાગ્યાથી લઈ અને સાંજે 6 વાગ્યા સુધી પૂછી શકો છો. પછી તમારી જે ગુજરાતની મેડિકલ એડમિશન પ્રક્રિયા છે એમાં તમને પૂરો સપોર્ટ મળશે, એટલે કે જે તમારું મેડિકલ એડમિશન પ્રક્રિયાનું ફોર્મ પણ અમે ભરી આપીશું, ચોઇસ ફિલિંગ પણ અમે કરી આપીશું, એટલે કે તમારી જે પૂરી મેડિકલ એડમિશન પ્રક્રિયા છે એની જવાબદારી અમારી રહેશે. અને વોટ્સઅપ ગ્રુપમાં તમને દરેક માહિતી આપવામાં આવશે. છતાં પણ તમારો કોઈ પ્રશ્ન તમે ગમે ત્યારે કોલ અથવા મેસેજ દ્વારા પૂછી શકો છો. અને એકવાર એડમિશન મળી જાય પછી તમને કોઈ શિષ્યવૃત્તિ મળતી હશે તો એની પણ સંપૂર્ણ માહિતી આપવામાં આવશે. અને તમે ઓફલાઈન ઓફિસ પર આવીને રૂબરૂ પણ મળી શકો છો, રૂબરૂ કાઉન્સેલિંગ કરાવી શકો છો, જે માત્ર પ્લાન બીમાં છે. પ્લાન એમાં તમને ખાલી ઇન્ફોર્મેશન મળશે અને પ્લાન બીમાં તમને પૂરી એડમિશન પ્રક્રિયા કરવામાં આપવામાં આવશે, તમને પર્સનલ ગાઈડન્સ આપવામાં પણ આવશે. અને ત્રીજો છે આપણો પ્લાન સી, એમાં એની કિંમત છે 14,999 રૂપિયા, જેનું નામ છે પ્રો મેક્સ પ્લાન, જેમાં તમને પ્લાન બી તો મળશે, પ્રો પ્લાન, એટલે કે તમને ગુજરાતની પૂરી મેડિકલ એડમિશન પ્રક્રિયા તો કરી આપવામાં આવશે, સાથે તમે વિદેશમાં એમબીબીએસ કરવા માગતા હો તો એની પણ પૂરેપૂરી માહિતી મળશે અને તમને વિદેશની 3 યુનિવર્સિટીમાં તમારું ટેમ્પરરી રજિસ્ટ્રેશન કરી આપવામાં આવશે અને વિદેશમાં એમબીબીએસ માટેની દરેક તમને સંપૂર્ણ માર્ગદર્શન આપવામાં આવશે, તમારે જે પણ દેશમાં એડમિશન લેવું છે એના માટે. એટલે કે તમને છેલ્લા રાઉન્ડમાં કોઈ પણ ગુજરાતમાં અથવા ભારતમાં કોઈ પણ જગ્યાએ એડમિશન ના મળે તો વિદેશમાં તમે એમબીબીએસ એડમિશન કરી આપવાની ખાતરી આપવામાં આવશે, કેમ કે વિદેશમાં પછી તમારે છેલ્લા રાઉન્ડ સુધી તમારી સારી સારી કોલેજમાં એડમિશન પૂર્ણ થઈ જશે, એટલે તમને સારી કોલેજમાં અહીંયા તમારે રજિસ્ટ્રેશન કરી આપવામાં આવશે. એટલે તમારે એ પણ તમે બેકઅપ રાખી શકો છો. જો તમારા માર્ક્સ બોર્ડર પર હોય તો તમે પ્લાન સીમાં જોડાઈ શકો છો, એટલે તમારી બંને જગ્યાએ તમે ગુજરાત કાઉન્સેલિંગમાં પણ ભાગ લઈ શકો છો અને જો તમે ગુજરાત કાઉન્સેલિંગમાં એડમિશન ના મળે તો પછી તમે વિદેશ એબ્રોડનો ઓપ્શન રાખી શકો છો. સમજણ પડી ગઈ? હવે તમારે આ કાઉન્સેલિંગના પ્લાનમાં કેવી રીતે જોડાવાનું છે, તો અહીંયા તમને નંબર આપવામાં આવ્યો છે, જે નંબર છે 8511515542. એમાં તમારે વોટ્સઅપ પર મેસેજ કરવાનો છે જો તમારે કાઉન્સેલિંગના પ્લાનમાં જોડાવવું હોય, અને જો જોડાવવું હોય તો જ તમારે મેસેજ કરવાનો છે. બીજા કોઈ વિદ્યાર્થી મેસેજ અથવા કોલ કટઓફ પૂછે, કોઈ પણ માહિતી માટે કોલ કરવાનો નથી. આ જે નંબર છે કાઉન્સેલિંગ માટેનો જ નંબર છે, ત્યાં તમને ડૉક્ટર જનક સર જોડે વાત કરવા મળશે, તમને સંપૂર્ણ આપવામાં આવશે ઇન્ફોર્મેશન. સમજ પડી ગઈ? તો તમારે વોટ્સઅપમાં મેસેજ કરવાનો છે જે પણ કાઉન્સેલિંગમાં જોડાવો એના માટે. તો હવે આગળ આપણે જોઈએ કે પ્રાઇવેટનું કેટલું કટ ઓફ રહી શકે છે. તો ચલો આપણે જોઈએ કે ગુજરાતની પ્રાઇવેટ એટલે કે BDS ડેન્ટલની કોલેજમાં વર્ષ 2025માં કેટલું કટ ઓફ રહી શકે છે. આ જે કટ ઓફ છે એ નીટ 2025ના પરિણામ પછી ઓલ ઇન્ડિયા રેન્કના આધારે બનાવવામાં આવ્યો છે. તો ચલો આપણે કેટેગરી વાઇઝ કટ ઓફ જોઈએ. તો જે ઓપન કેટેગરી છે એમાં તમારી જે બીડીએસની પ્રાઇવેટ કોલેજ છે એમાં તમારે એડમિશન લેવું હોય તમારે મિનિમમ 264થી લઈને 287 માર્ક્સ હોવા જરૂરી છે. પછી ઈડબ્લ્યુએસ કેટેગરીમાં તમારે બીડીએસની પ્રાઇવેટ કોલેજમાં એડમિશન લેવું હોય તો 253થી લઈને 262 માર્ક્સ હોવા તમારે જરૂરી છે. પછી એસઈબીસી ઓબીસી કેટેગરીમાં તમારે એડમિશન લેવું હોય તો 157થી લઈને 164 માર્ક્સ હોવા જરૂરી છે. એસસીમાં થોડું કટ ઓફ વધારે હોય છે, ઓબીસી કરતાં પણ એસસીનું કટ ઓફ વધારે હોય છે, આયુર્વેદિક હોય, હોમિયોપેથિક હોય કે ડેન્ટલ હોય. એમાં તમારે પ્રાઇવેટ કોલેજમાં એડમિશન લેવું હોય તો 239થી લઈને 247 માર્ક્સ હોવા જરૂરી છે. અને એસટીમાં તમારે મિનિમમ ખાલી ક્વોલિફાઈંગ માર્ક્સ હોય જેને 113 માર્ક્સ, એને પણ અહીંયા બીડીએસની પ્રાઇવેટ કોલેજમાં એડમિશન મળી જશે ગવર્મેન્ટ કોટામાં. અને જે મેનેજમેન્ટ કોટા છે, એટલે કે જે વિદ્યાર્થીઓને ગવર્મેન્ટ કોટામાં પોતાની કેટેગરીમાં એડમિશન ના મળે એ અહીંયા મેનેજમેન્ટ કોટામાં એડમિશન લઈ શકે છે. તો એનું જે કટ ઓફ છે એ 213થી લઈને 220 માર્ક્સ કટ ઓફ છે. આ વર્ષે તમારો કટ ઓફ રહેવાની સંભાવના છે, એટલે તમને 100% એડમિશન મળી જશે. હવે અહીં જે જોઈએ કે તમારે એડમિશન લેવા માટે મિનિમમ કેટલા ક્વોલિફાઈંગ માર્ક્સ છે આ વર્ષે, તો ઓપન કેટેગરીમાં તમારે મિનિમમ 144 માર્ક્સ પ્લસ હોવા જોઈએ તો જ તમને એડમિશન મળશે. કોઈપણ ફિલ્ડમાં તમારે એડમિશન લેવું, વિદેશમાં એડમિશન લેવું, ગુજરાતમાં એડમિશન લેવું હોય કે ઓલ ઇન્ડિયા કોટામાં એડમિશન લેવું હોય, તમારે આટલા ક્વોલિફાઈંગ માર્ક્સ હોવા જરૂરી છે. અને જે રિઝર્વ કેટેગરી છે ઓબીસી, એસસી, એસટી, એમાં તમારે મિનિમમ 113 માર્ક્સ હોવા જરૂરી, તો તમને કોઈપણ પ્રાઇવેટ કોલેજ અથવા ગવર્મેન્ટ કોલેજમાં તમારે એડમિશન મળવાના ચાન્સ છે. સમજ પડી ગઈ? તો બસ આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને વિડીયો શેર કરો. તો મળી આવા કોઈ ઇન્ફોર્મેટિવ વિડીયો સાથે.